નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 8 ડિસેમ્બર 2024ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 92 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 736 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 920 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9200 રૂપિયા ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 92,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7115 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,920 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,150 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,380 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,11,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,762 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,096 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,620 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,144 રૂપિયા ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,76,200 રૂપિયા રહ્યો છે.